નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. સમી પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો પચાસ, સિદ્ધપુર ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, બોટાદ ચાર હજાર સાતસો પંદરથી પાંચ હજાર ત્રણસો વીસ, ભચાઉ ચાર હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો પચાસ, મોરબી ચાર હજાર સાહીઠથી પાંચ હજાર ત્રણસો, કાલાવાડ પાંચ હજાર ત્રણસો ચાલીસથી પાંચ હજાર ત્રણસો ચાલીસ, કડી ચાર હજાર બસો એકથી ચાર હજાર સાતસો એક, સાવરકુંડલા ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો સાહીઠ, જસદણ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો પચાસ, બહુચરાજી ચાર હજાર પાંચસો બાવનથી ચાર હજાર નવસો સાહીઠ, પાટણ ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો વીસ, વાંકાનેર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો સડસઠ, અંજાર પાંચ હજાર બસો નેવુંથી પાંચ હજાર ત્રણસો ત્રીસ, બાબરા ચાર હજાર છસો સિત્તેરથી પાંચ હજાર ચારસો, હારીજ ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર ત્રણસો પચાસ, થરાદ ચાર હજારથી પાંચ હજાર છસો ત્રીસ, થરા ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર ચારસો એકસઠ, ગોંડલ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો એકાણું, પાથાવાડા ચાર હજાર સાતસો પંદરથી ચાર હજાર સાતસો પંદર, નેનાવા ચાર હજાર સોથી પાંચ હજાર ચારસો, જામનગર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો સાઠ, વિસનગર ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો, દિયોદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો પંચાવન, રાધનપુર ત્રણ હજાર સાતસો નેવુંથી પાંચ હજાર પાંચસો, ઊંઝા ચાર હજાર પચાસથી પાંચ હજાર પાંત્રીસ.